આ સંસારમાં જન્મ લઈને આપણે આવ્યા છીએ તો સંતો હંમેશા આપણને એ જ શીખવે છે કે માનવ જીવન મળ્યું છે તો આ માનવ જીવનમાં આપણે શું કરવાનું છે. પણ જ્યારે માણસે કરતા કરતા અતિ કરવા લાગે છે, જેમ મનુષ્ય શરીર આપણને મળ્યું છે ભગવાનનું ભજન કરવા, પણ જ્યારે ભજન આપણે કરવાનું છે તો ભોજન પણ કરવું પડે છે. ભોજન કરવા માટે કમાણી કરવી પડે છે, કમાણી કરવા માટે કોઈક કાર્ય કર્મ કરવું પડે છે. પણ આ બધું કરવામાં ને કરવામાં જ્યારે માણસ આ વધારે કરવા લાગે છે, એમાં ને એમાં ફસાઈ જાય છે, તો એને સંતોએ કીધું કે નુકસાનકારક છે. એટલે કીધું અતિ કા ભલા ન બોલના, અતિ કી ભલી ન ચૂપ, અતિ કા ભલા ન બરસના, અતિ કી ભલી ન ધૂપ રે ભાઈ, અતિ કી ભલી ન ધૂપ. કે આ સંસારમાં રહી અતિ બોલવું એ પણ નુકસાનકારક છે, અતિ ચૂપ રહેવું એ પણ નુકસાનકારક છે. એટલે કીધું છે કે પશુ ન બોલવાના કારણે દુખી થાય છે, જ્યારે મનુષ્ય વધારે બોલવાથી દુખી થાય છે. કે વધારે તમે બોલ બોલ કરો તો એ પણ નુકસાનકારક છે અને ચૂપ રહો તો એ પણ નુકસાનકારક છે. વધારે ગરમી પડે, વધારે ઠંડી પડે તો એ પણ નુકસાનકારક છે અને વરસાદ પડે તો પણ નુકસાનકારક છે. અતિ આ સંસારની અંદર, આ જીવનની અંદર બધું જ નુકસાનકારક બતાવ્યું છે. પણ કીધું રામ ભક્તિ કે તે અધિકારી, જિનકો સત્સંગતિ અતિ પ્યારી. કે ભગવાનની ભક્તિનો એ જ જીવ અધિકારી છે જેને સત્સંગ અતિ પ્રિય છે. અહીંયા અતિ શબ્દ લગાવવામાં આવ્યો પણ ભગવાનની ભક્તિ માટે. સંસારના કાર્યો તમે ભલે કરો, પણ આ માનવ જીવન ભક્તિ અતિ કરવા માટે મળ્યું છે અને આપણે એ અતિ છોડી દીધું અને બીજું અતિ કરવા માંડ્યા. અને જ્યારે મનુષ્ય ભક્તિ તરફ નથી દોડતો અને માયા તરફ વધારે દોડે છે, ત્યારે બીજું કોઈ નહીં પણ મનુષ્ય જ દુખી થાય છે. પણ જીવનની અંદર માયાની સાથે જો ભક્તિ કરતો જાય છે તો એનું જીવન સુખમય વીતે છે. જેવી રીતે કીધું કે એકવાર એક રાજા એના મંત્રી સાથે ફરવા નીકળે છે. ફરતા ફરતા એક સુંદર સરસ મજાનું ખેતર, લીલુંછમ ખેતર હતું, એટલો સરસ પાક ઊભો હતો અને ત્યાં એક નાનું સરખું ઘર હતું અને ઘરમાંથી અવાજ આવતો હતો, પતિ પત્ની બે જણા, એના બે બાળકો, અને એટલો સરસ અવાજ આવતો હતો કે જાણે એ લોકો ખૂબ ખુશ છે, એટલા બધા ખુશ, એટલા બધા ખુશ. એટલે રાજાએ મંત્રીને એમ કીધું કે મારી પાસે કોઈ કમી નથી, મારી પાસે ખૂબ ધન સંપત્તિ છે, સુખ સાહેબી છે, છતાં પણ આ લોકો જેટલો હું સુખી નથી. આ લોકો બધા કેટલા સુખી છે ને કેટલા ખુશ રહે છે. એટલે મંત્રી એમ કહે છે કે રાજન, એ નવ્વાણું ના સભ્ય નથી બન્યા ને એટલે ખુશ છે. એટલે રાજા એમ કહે છે કે નવ્વાણું ના સભ્ય તો એ વળી શું? એટલે મંત્રી એમ કહે છે કે રાજા, તમે મને નવ્વાણું સોના મહોર આપજો અને પછી હું તમને થોડો સમય જાય પછી કહીશ કે નવ્વાણું નો સભ્ય એટલે શું. એટલે રાજાએ એને બીજા દિવસે સવારમાં વહેલા જ નવ્વાણું સોના મોહર આપી દીધી અને જેવી જ નવ્વાણું સોના મોહર આપી એટલે તરત જ પેલો મંત્રી, પેલો જે ભાઈ હતો જે ખૂબ સુખી, એના ઘરના આંગણે જાય છે અને દરવાજા પાસે એ નવ્વાણું સોના મોહર મૂકી દે છે. હવે જેવી જ એ નવ્વાણું સોના મોહર એને મૂકી અને સવારે ભાઈ જેવો જ દરવાજો ખોલે છે તો થેલી ત્યાં પડી હતી. જોયું કે અરે આ તો સોના મોહર છે, તો અહીંયા કોણે મૂકી હશે? હવે એવું તો હોય નહીં કે રસ્તો હતો, કોઈ જતું હશે ને કોઈ મૂકી ગયું હશે. એને નક્કી એમ થઈ ગયું કે આ રાજા જ હશે, કદાચ મને આપીને એની ઈચ્છા થઈ હશે ને અહીંયા મૂકીને કોઈ ગયું હશે, જે હોય એ. પણ એ નવ્વાણું સોના મોહર લઈ અને ઘરમાં જાય છે અને ગણે છે, એક બે ત્રણ ચાર એમ ગણી તો નવ્વાણું થઈ. નવ્વાણું થઈ એટલે પાછી ફરીવાર ગણી તો પાછી નવ્વાણું થઈ. એટલે એની પત્નીને બોલાવે છે કે જો તો આ જરાક ગણતો કે આ સોના મોહર કેટલી છે. એટલે એણે જેવી જ સોના મોહર એની પત્નીએ ગણી એટલે એને એના પતિને કીધું કે આ નવ્વાણું છે. તો કે નવ્વાણું છે ને, હારું ચાલો મૂકી દઉં. સાચવીને મૂકી દીધી. અને એની એ ભાઈની અંદર એક વિચાર આવ્યો. એ ભાઈને એમ થયું કે નવ્વાણું સોના મોહર મારી પાસે છે અને જો હું થોડીક મહેનત કરી લઉં ને તો સો પૂરી કરી દઉં. એટલે એટલી મહેનત કરે છે, એટલી મહેનત કરે છે અને મહેનત કરતો જ જાય છે, કરતો જ જાય છે કે એક સોના મોહર પણ સોનું ભેગું કરવાનું હતું ને, સોના મોહર. એટલે મહેનત તો ભાઈ બહુ કરે છે. થોડા દિવસ થયા એટલે એને એમ થયું કે લાવ પેલી સોના મોહર જોઈ લઉં. ઘરમાં કંઈક વસ્તુ આવી હોય નવી, એટલે ભલે તમે હજી એને વાપરતા ન હોય પણ તમને વારે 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 એમ થાય કે લાવ જોઈ લઉં, લાવ જોઈ લઉં, નવી છે. અને આ તો સોના મોહર હતી, એટલે એ ભાઈને એમ થયું કે લાવ તો પાછી ગણી લઉં એકવાર, કેટલી બધી સોના મોહર વગર મહેનતે મળી ગઈ. એટલે ભાઈ પોટલી કાઢે છે અને ગણે છે, એક બે ત્રણ ચાર પાંચ એમ કરીને. તો પહેલા ગણી ત્યારે નવ્વાણું હતી ને અત્યારે ગણી તો સત્તાણું થઈ ગઈ. હવે જેવી જ સત્તાણું ગણી તો એને એમ થયું નહીં નહીં, મેં તો નવ્વાણું મૂકી હતી, નવ્વાણું જ હોય. પાછી ગણે છે, પાછી ગણી તો સત્તાણું હતી. એની પત્નીને બોલાવે છે કે જો તો આ સોના મોહર મેં મૂકી હતી નવ્વાણું ને છે સત્તાણું, તું ગણી જોતો. તો કે સત્તાણું જ હોય ને. તો બોલે કેમ? તો બોલે બે સોના મોહરની તો સાડીઓ લઈ આવી. અને ઘરમાં ચાલુ થઈ ગયું. એ ભાઈ એટલો ગુસ્સો કરે છે, એની પત્નીને એટલો ગુસ્સો કરે છે કે જો હું એટલી બધી મહેનત કરું છું કે એક સોના મોહર પૂરી કરું ને સો પૂરી થઈ જાય, અને તું વગર વિચારે બે સોના મોહર વાપરીને આવી ગઈ. તો એની પત્ની કે એમાં શું, ઘણા દિવસોથી સાડી લીધી નહોતી અને મને એમ થયું કે છે આપણી પાસે અત્યારે તો હું સાડી લઈ આવું, એટલે વળી મેં લઈ લીધી. તો કે હવે આમાંથી ન લેતી, હવે તો સત્તાણું સોના મોહર થઈ ગઈ. અને ભાઈને વધારે મહેનત ચાલુ થઈ ગઈ કે હવે તો ત્રણ ભેગી કરવાની. એટલી મહેનત કરે છે, એટલી મહેનત કરે છે. થોડા દિવસ પછી પાછી પોટલી ખોલે છે કે લાવ ગણી લઉં એમ. જોજો, આ એક ખાલી દાખલો કે દ્રષ્ટાંત નથી, આ આપણું જીવન છે જે હરેકના જીવનમાં આવું બનતું હોય છે. જેવું જ ઈ ભાઈ પોટલી ખોલે છે અને ગણવાનું ચાલુ કરે છે, ગણતા ગણતા સોના મોહર છન્નું થઈ ગઈ. હવે એ ભાઈને એમ થયું કે સત્તાણું મૂકી હતી, મારી પત્નીને ના પાડી હતી અને તોય એણે એક પાછી લીધી હશે. બોલાવે છે, બોલે મેં તને ના પાડી હતી તોય એક પાછી આમાંથી સોના મોહર તે લઈ લીધી. બોલે મેં નથી લીધી. તો બોલે તો આમાંથી ગઈ ક્યાં? એનો દીકરો બહાર બેઠો તો એને બોલાવે છે કે આમાંથી સોના મોહર એક ઓછી થઈ છે, ક્યાં ગઈ? બોલે મેં લીધી હતી. તો બોલે શું કર્યું? બોલે મારે ઘડિયાળ મારી પાસે નહોતી, બહુ દિવસથી ઈચ્છા થતી હતી કે મારે ઘડિયાળ લેવી છે, હવે આપણી પાસે બધું છે તો હું ઘડિયાળ લઈ આવ્યો. તો બોલે તે મને પૂછ્યું નહીં. બોલે આપણે પૂછવાનું કોઈ દિવસ ક્યાં, આપણી પાસે હોય તો પિતાજી તમે કોઈ દિવસ ના નથી પાડતા, એટલે વળી હું લઈ આવ્યો.
એટલે એ ભાઈને તો એટલો ગુસ્સો આવ્યો, એના દીકરાને એટલું બોલે છે, એટલું બોલે છે કે તને ખબર નથી પડતી હું એટલી મહેનત કરું છું, છતાં પણ તું વગર વિચારે સોના મોહર લઈ ગયો અને વાપરીને આવી ગયો. અહીંયા હું સો પૂરી કરવા માટે કેટલી મહેનત કરું છું અને તમે લોકો સહેલાઈથી વાપરવા માંડ્યા. એ લોકો એમ કહે છે કે અત્યાર સુધી આપણી પાસે આટલું બધું નહોતું, છતાંય આપણે લેતા હતા પણ હતું એટલે અમને એમ થયું થોડુંક લઈ આવીએ તો એમાં શું થઈ ગયું. પણ પેલો ભાઈ માનવા જ તૈયાર નથી અને એકાબીજા સાથે ઝઘડા થાય છે. આ સંસારમાં આ જ વસ્તુ બને છે કે સંસારની અંદર આ માયા ભેગી કરવાના જ ઝઘડા છે. ચાહે પતિ પત્ની હોય કે ભાઈ ભાઈ હોય કે દેરાણી જેઠાણી હોય, કોઈ પણ હોય, આ ઝઘડા એ જ છે કે બસ માયા જ ભેગી કરવાની છે, એમાં સંતોષ નથી અને નથી એને આપણે ભેગું કરવામાં લાગ્યા રહ્યા છીએ. નવ્વાણું વસ્તુ આપણને ભગવાને આપી દીધી છે, પણ આપણે સો પૂરી કરવા માટે એટલી મહેનત કરીએ છીએ, એટલી મહેનત કરીએ છીએ, પણ કીધું કે સુખ એ નથી કે જ્યાં ધન મળે, સુખ એ છે કે જ્યાં તમારા મન મળે. કે આ સંસારની અંદર એ જ જીવ સુખી છે કે જ્યાં એકાબીજાના મન મળેલા હોય. ધનથી કોઈ સુખી થયું નથી અને થવાનું પણ નથી. એટલે કીધું સુખને ન શોધ મનવા તું અન્યના આધારે, કોઈને મળ્યું ના મળશે આ જગતની બજારે. કે એ સુખ આ જગતની બજારે ક્યાંય નથી, તો ક્યાં છે એ સુખ? તો સંતો બતાવે છે કે મોટામાં મોટું સુખ તો સંતોષમાં છે. ગજધન બાજધન ઓર રતન ધન ખાન, જબ આવે સંતોષ ધન તો સબ ધન ધુરી સમાન. કે જ્યારે જીવનની અંદર સંતોષ ધન આવે છે ત્યારે બધાય કરતા માણસ સુખી બની જાય છે. તો એ સુખી બનવા માટે માણસની અંદર સંતોષ હોવો જોઈએ અને એની માટે સંત મહાત્માઓ એક મનુષ્યને પ્રેરણા આપે છે. પણ મનુષ્યનું જીવન સંતોનું જ્યારે એ નથી સાંભળતો, ચોર્યાસી લાખ જીવો આ સંસારની અંદર છે, એમાં એક મનુષ્ય જ એવું પ્રાણી છે કે જે કમાણી કરે છે. ચોર્યાસી લાખ જીવો જે કમાણી નથી કરતા છતાંય ક્યારેય ભૂખાએ સૂતા નથી, એનું પેટ ભરાઈ જાય છે. પણ એક મનુષ્ય એવું પ્રાણી છે કે એનું પેટ ક્યારેય ભરાતું જ નથી.
કેમ? જીવનની અંદર સંતોષ નથી. જે છે એમાં એ સુખી નથી, છે એને માણતો નથી અને નથી એને ગોતે છે. બધાના જીવનમાં દુખી થવાની આ જ પરિસ્થિતિ છે કે એક ભાઈ જઈ રહ્યા હતા અને એની ગાડી ભરી અને અનાજ લઈ લઈને જઈ રહ્યા હતા. એમાંથી અનાજની એક બોરી નીચે પડી જાય છે. જેવી જ અનાજની બોરી નીચે પડી ગઈ એટલે એનું નાકું તૂટી ગયું અને નાકું તૂટી ગયું એટલે એમાંથી થોડા કણ બહાર નીકળ્યા. અનાજ બહાર નીકળ્યું એટલે કીડી આવી. કીડીને જેટલું ખાવું તું થોડા કણ એ ખાય અને એ જતી રહી. પછી ઉંદર આવે છે, ઉંદરને થોડું ખાવું તું એ થોડું ખાઈને એ જતો રહ્યો. પછી કબૂતર આવે છે, કબૂતરે આવ્યું અને થોડું ચણી અને એ જતું રહ્યું. પછી ગાય આવે છે, કિલો બે કિલો એ ત્યાં ખાય અને પછી ગાય જતી રહી છે. અને પછી આવે છે મનુષ્ય. જેવો જ આવ્યો આખી બોરી ઉપાડીને ચાલતો થઈ ગયો. મનુષ્યનું પેટ ક્યારેય ભરાણું નથી અને ભરાવાનું નથી, અને એટલા માટે જ એ દુખી છે. અતિ વસ્તુ માયાની જ્યારે ભેગી કરે છે ત્યારે એ દુઃખ પામે છે. પણ જ્યારે સંતોની વાત માની, જે સુખ ઈશ્વરના ભજનમાં છે, જે આ સંસારમાં મનુષ્ય કરવા માટે આવ્યો છે, જો એ કરશે તો જ એ સુખી થઈ જવાનો છે. બાકી કોઈનામાં તાકાત નથી કે એ માયા ભેગી કરીને સુખ પામી શકે. કારણ કે ગમે એટલી હોય તો અંતે તો એનું કોઈને કોઈ દુઃખ એનું એના જીવનની અંદર હોય જ. પણ જ્યારે મનુષ્ય ભગવાનની ભક્તિમાં લીન રહે છે, ભગવાનના ભજનમાં લીન રહે છે, તો જ એ સુખી થઈ શકે છે. અને આવો એ સંતો જે હોય છે એ જ માર્ગ આપે છે, રાહ બતાવે છે. સુખી થવાનો માર્ગ એ છે. સંતો એને દિશા બતાવે છે કે કઈ દિશામાં ચાલવાથી એ સુખી થઈ શકે છે. જેવી રીતે સમુદ્રની અંદર હોકા યંત્ર હોય છે, એ હોકા યંત્ર દિશા બતાવે છે કે આ દિશામાં જઈ શકો છો એટલે આ આવશે. એવી રીતે સત્સંગ એવી વસ્તુ છે, સંતો સત્સંગના માધ્યમથી એક મનુષ્યને દિશા બતાવે છે અને એ દિશા ઉપર મનુષ્ય ચાલે તો એ સુખી અવશ્ય થઈ શકે છે. તો આવો એવો સત્સંગ જીવનની અંદર સાંભળો. સત્સંગ સાંભળવાથી તમારા જીવનની અંદર જે પણ અડચણો હશે જે પણ તકલીફો હશે, જે પણ મૂંઝવણ હશે, એ સત્સંગથી દૂર થઈ શકે છે. કોઈનો આધાર, કોઈની પાસેથી સુખ મળી શકવાનું નથી. સુખ સત્સંગમાંથી જ મળે છે અને સત્સંગમાંથી સુખ મળી ગયું એટલે જીવ ઈશ્વર સુધી પહોંચી જાય છે ને મહાસુખી બની જાય છે. તો સંતોને પૂછો કે એવું સુખ ક્યાં છે? જીવનની અંદર અતિની ગતિ નથી, એટલે અતિ વસ્તુ બધી જ નુકસાનકારક છે, પણ એક ભગવાનની ભક્તિ એવી છે કે અતિ કરે જીવ તો એ પાર પડી શકે છે. તો આપણે પણ એવી ભક્તિ કરી જીવનને મહાન બનાવવું જોઈએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.